નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમદાવાદના લોકો આ ધ્યાનથી વાંચી લે. અમદાવાદમાં સાબરમતી નદી પરના શાસ્ત્રી બ્રિજનું રિપેરિંગ કામ ફરી ચાલુ થઈ ગયું છે. તેથી નારોલથી વિશાલા તરફ આવતા ભાગને વાહન વ્યવહાર માટે 31 ડિસેમ્બર સુધી બંધ રાખવામાં આવ્યો છે. જો કે શાસ્ત્રી બ્રિજના જે ભાગનું રિપેરિંગ અગાઉ થયું હતું તેને વૈકલ્પિક માર્ગ તરીકે ખુલ્લો રખાયો છે. આ બ્રિજ અમદાવાદના પૂર્વ પશ્ચિમ વિસ્તારને એકબીજા સાથે જોડે છે. જો કે તેની રિપેરિંગનું કામ ધીમી ગતિએ ચાલી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહારાષ્ટ્રમાં ભાજપનો સીએમ એકનાથ શિંદેએ પ્રેસ કોન્ફરન્સમાં મુખ્યમંત્રીની ખુરશી છોડવાના સંકેતો આપ્યા છે. તેમણે કહ્યું કે પીએમ મોદી અને ભાજપનો દરેક નિર્ણય મંજૂર છે. મને મુખ્યમંત્રી પદની લાલચ નથી. અમે સરકાર બનાવવામાં વચ્ચે નહીં આવે. અમારી વચ્ચે કોઈ મતભેદ નથી. શિંદેની આવી વાત પછી હવે એવું લાગી રહ્યું છે કે દેવેન્દ્ર ફડણવીસ જ મહારાષ્ટ્રના આગલા મુખ્યમંત્રી બનશે, જેની જાહેરાત આજે અથવા કાલે થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ત્રણ વાર નિયમ ભંગ અને લાયસન્સ રદ. છેલ્લા 3 મહિનામાં પોલીસ ખાતા તરફથી 3000 અરજીઓ મોકલવામાં આવી છે, જેમાંથી 1300 જેટલી અરજીઓ અમદાવાદના સુભાષ બ્રિજ આરટીઓ કચેરીમાં મોકલાઈ છે. આરટીઓ કચેરીના અધિકારીએ જણાવ્યું કે વાહન ચાલકને પહેલા તેના ઘરે નોટિસ મોકલવામાં આવે છે અને આરટીઓ તરફથી 7 દિવસમાં ખુલાસો માંગવામાં આવે છે. ત્યારબાદ 3 મહિના સુધી લાયસન્સ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નોઈડા મેટ્રોમાં મોટી ભરતી. નોઈડા મેટ્રો રેલ કોર્પોરેશનમાં જનરલ મેનેજર પદ માટે ભરતી પ્રક્રિયા શરૂ કરાઈ છે. આ માટે ઉમેદવારો 19 ડિસેમ્બર સુધી અરજી કરી શકે છે. વેબસાઇટ પર જોઈને વધુ અપડેટ મેળવવી. આ ભરતી માટે 1,20,000થી 2,80,000 રૂપિયા જેટલો પગાર મળશે. ઉમેદવારોને તેમની યોગ્યતા અને અનુભવના આધારે શોર્ટલિસ્ટ કરાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનાના ભાવમાં વધારો તો ચાંદીમાં ઘટાડો. આજે સોનાની કિંમતમાં વધારો થયો છે. India Bullion and Jewellers Association અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત 485 રૂપિયા વધીને 76,175 રૂપિયા પર પહોંચી ગઈ છે. અગાઉ તેની કિંમત 75,690 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી. તો ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. ચાંદી 33 રૂપિયા ઘટીને 88,430 રૂપિયા પ્રતિ કિલો પર આવી ગઈ છે. અગાઉ ચાંદીનો ભાવ રૂપિયા 88,463 હતો.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઇન્ફોસિસ 90% બોનસ આપશે. ભારતની બીજી સૌથી મોટી IT company ઇન્ફોસિસે તેના શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા કેટલાક કર્મચારીઓને 90% બોનસ આપવાની જાહેરાત કરી છે. મીડિયા અહેવાલો અનુસાર આ બોનસનો લાભ ડિલિવરી અને વેચાણ એકમોના મધ્યમ અને જુનિયર સ્તરના કર્મચારીઓને મળશે. આ કર્મચારીઓને નવેમ્બર મહિનાના પગારની સાથે પણ બોનસ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ધંધો કરવા સરકાર આપી રહી છે સબસિડીવાળી લોન. જો તમે ધંધો કરવા માંગતા હોય અને તમારી પાસે નાણાં નથી તો ચિંતા કરશો નહીં. તમે સરકારની વાજપેયી બેંકેબલ યોજના હેઠળ લોન લઈ શકો છો. ખાસ વાત એ છે કે તમને સબસિડી પણ મળશે. આ યોજના હેઠળ શહેરી ગ્રામ્ય વિસ્તારોના બેરોજગાર વ્યક્તિઓને રોજગારી પૂરી પાડવાનો આશય રહેલો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે કરો આ કામ. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતે ઈ કેવાયસી કરાવ્યું હોય તે જરૂરી છે. જો તે નહીં કરાવે તો તેને યોજનાનો લાભ નહીં મળે. પીએમ કિસાન યોજના હેઠળ 19મો હપ્તો જાન્યુઆરીમાં જારી કરવામાં આવી શકે છે. ઓનલાઈન ઈ કેવાયસી માટે પહેલા પીએમ કિસાન યોજનાની વેબસાઇટ પર જાઓ. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.